નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ પર મૂકવી હોય, અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગાયો અને ભેંસો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video કન્ટિન્યુ લાસ્ટ સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની કાંકરેજ ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ત્રણ ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, એક મહિનો થયો છે. ગાયની નીચે વાછડી છે, તમે સ્ક્રીન ઉપર વાછડી પણ જોઈ શકો છો. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું ત્રણ લીટર એટલે કે આખા દિવસનું છ લીટર દૂધ આપે છે અને માલિકે આ કાંકરેજ ગાયની અંદાજિત કિંમત ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ આ જ માલિકને આપવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે, ચાર મહિના થયા છે. ત્યારબાદ આ જર્સી ક્રોસ ઓળકીની કિંમત માલિકે ફક્ત વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ જો કોઈ પશુપાલકને ગાય ગમતી હોય તો ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે, ફૂલ જવાબદારીવાળી છે. તો જો કોઈ પશુપાલકને લેવી હોય તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ જ માલિકને એક ગીર ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, ચાર મહિના થયા છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર દૂધ આપે છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ત્રણેય ગાયો ગમતી હોય તો ત્રણેય ગાયો તમને ગામ લીંબડી, તાલુકો પણ લીંબડી અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ, માલિકનું નામ છે હિતેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ત્રણેય ગાયો વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની બે ત્રણ દિવસની વાર છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચોવીસ લીટર દૂધ હતું.
તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચોતેર હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ગામ ખાંડોચણ, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દીપકભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ બન્ની નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ભેંસો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, ત્રણ મહિના થયા છે. ભેંસની નીચે પાડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું છ લીટર દૂધ આપે છે. ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ફૂલ જવાબદારીવાળી છે, દોવામાં પણ સાવ સોજી છે. ત્યારબાદ આંચળ ગરમીની જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ આ જ માલિકને આપવાની છે. આ ભેંસ પણ હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, ત્રણ મહિના થયા છે અને આ ભેંસને પણ હાજરમાં આખા દિવસનું છ લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને આ બંને ભેંસો ગમતી હોય તો આ બંને ભેંસોની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને દસ હજાર રૂપિયા રાખી છે, એટલે કે એક ભેંસની અંદાજિત કિંમત પંચાવન હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ભેંસો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ પોયડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે અનિલભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ બંને ભેંસો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભગરી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે. હાજરમાં આખા દિવસનું આઠ લીટર દૂધ આપે છે અને ભેંસની નીચે પાડો છે. ફૂલ જવાબદારીવાળી છે, દોવામાં પણ સાવ સોજી છે. ત્યારબાદ આંચળ ગરમીની જવાબદારી સાથે આપવાની છે અને આ ભેંસની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ વીજપડી, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ, માલિકનું નામ છે ચંપુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર જે ઓળકી જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ચાર ઓળકીઓ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની વળકી જોઈ રહ્યા છો. આ વળકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, સાત મહિના થયા છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. જો કોઈ પશુપાલકને ઓળકી ગમતી હોય તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ઘરે પાળવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ વળકી ખરીદી શકો છો. ત્યારબાદ આ જ માલિકને એક બીજી વળકી પણ વેચવાની છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
આ વડકીની વાત કરીએ તો આ વડકી પણ પહેલું વેતર ગાભણ છે, ચાર મહિના થયા છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની વડકી જોઈ રહ્યા છો. આ વડકીની વાત કરીએ તો આ વડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે. આ વડકીને ત્રણ મહિના થયા છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ વડકીની કન્ડિશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચલ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. જો કોઈ પશુપાલકને ઘરે પાળવા માટે લેવી હોય તો તમે આ વડકી ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર કાંકરેજ વડકી જોઈ રહ્યા છો. આ વડકી પણ વેચવાની છે. આ વડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, ત્રણ મહિના થયા છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે ને માલિકે આ ચારે ચાર વડકીની કિંમત ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ને એક વડકી ખરીદવી હોય તો એક વડકીની અંદાજિત કિંમત માલિકે દસ હજાર રૂપિયા રાખી છે. તો જો કોઈ પશુપાલકને ચારેય વડકીઓ ગમતી હોય તો ચારે ચાર વડકી તમને ગામ નાના જીંજાવદર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે જયેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ચારે ચાર વડકી વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર જે ગાય જોઈ રહ્યા છો આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું દસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે એંસી હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને તાલુકો મેંદરડા અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે મૌલિકભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા સસ્તા પશુ વેચવાના નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.